નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને આમ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. જાહેરાત કરતી વખતે જ ઇલેક્શન કમિશનર છે એમણે ઘણી બધી વાતો કરી હતી. સૌથી મોટી લોકશાહી છે, લોકશાહીનું પર્વ છે, અને એમાં સાથે સાથે જે બે ત્રણ સૂચનો કર્યા હતા એમાં એક સૂચનની ચર્ચા કરવી છે. એમણે કહ્યું હતું કે વિવાદિત નિવેદનો નહીં ચલાવી લેવામાં આવે, કોઈ એવી ભાષા ચલાવી લેવામાં નહીં આવે. આ બધી જ વાતો કરી હતી ત્યારે ખબર નથી નેતાઓ વિવાદ સિવાય ભાષણ જ નથી કરતા. વિવાદ અને રાજકારણ એક સિક્કાની બે બાજુ રહેલું છે. ન માત્ર રાજકારણીઓ, તમે જુઓ કે જે જે કોઈ સમાજને કોઈ ટાર્ગેટ કરતા નિવેદનો આવે છે, ક્યાંક હિન્દુ દેવી દેવતાઓને ટાર્ગેટ કરતા નિવેદનો આવે છે, ધર્મને ટાર્ગેટ કરતા નિવેદનો આવે છે, અને જે કોઈ વ્યક્તિ આ નિવેદન કરે છે એ કદાચ એક પબ્લિસિટી સ્ટન્ટ હોઈ શકે, પોતે ફેમસ થાય, સમાજમાં એ નિવેદનની ચર્ચા થાય એવું પણ હોઈ શકે. હવે સવાલ એ થાય કે આ વાત કેવી રીતે આવી? કારણ કે જે પાટીદારની દીકરીઓ છે એમને લઈને જે વિવાદિત નિવેદન કાજલ હિન્દુસ્તાનીએ આપ્યું છે એને લઈને પાટીદાર સમાજમાં રોષ છે, અને એણે કહ્યું છે કે પાટીદારની દીકરીઓ વિધર્મીઓ સાથે સંબંધ બનાવે છે અને પોતાના ઘરમાંથી પાંચ પાંચ લાખ લઈને એ વિધર્મીને ગાડીઓ લાવી આપે છે, ઘરમાં ચોરી કરે છે. આવા ઘણી બધી વાતો એમણે કરી છે અને આ વાયરલ વિડીયોથી પાટીદાર સમાજમાં રોષ ઉમટ્યો છે. અને આ પહેલાં વિપુલ ચૌધરીએ પણ આ સમાજ માટે એક નિવેદન આપ્યું હતું. કોઈ ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને કેમ નિવેદન અપાય છે? બીજી વસ્તુ કે ઉર્વશી સોલંકી, તમને ખબર હોય તો તરણેતરનો મેળો એટલે બહુ જ પવિત્ર મેળો, આપણી સંસ્કૃતિ આપણા ધર્મ સાથે સંકળાયેલો મેળો. ઉર્વશી સોલંકી એમ કહ્યું હતું કે આ તરણેતરનો નહીં પરંતુ આ તો પરણેતરનો મેળો છે. આ આ વિવેદ વિવાદિત નિવેદન કર્યું હતું. એટલે નો ડાઉટ પબ્લિસિટી સ્ટન્ટ હોઈ શકે, પણ જેમ જેમ ચૂંટણી આગળ વધતી જાય છે એમ વિવાદિત નિવેદનો સામે આવતા જાય છે. નેતાઓ મર્યાદા અને નૈતિકતાની રેખાઓ ક્યાંક પાર કરતા હોય છે. તો આ જ મુદ્દે Day Special કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે જાણીતા એડવોકેટ, સામાજિક કાર્યકર્તા સોનલ જોશી મારી સાથે છે. સોનલબેન, સ્વાગત છે આપનું. અને સાથે જ હર્ષ સંઘાણી, યુથ એક્ટિવિસ્ટ. હર્ષભાઈ, આપનું પણ સ્વાગત છે. યસ, મનોજ પનારા મારી સાથે જોડાયા છે. મનોજભાઈ, આપનું પણ સ્વાગત છે, પાટીદાર અગ્રણી. મનોજભાઈ, મારો અવાજ આપના સુધી પહોંચી રહ્યો છે? જી, તો સોનલબેન, શરૂઆત આપનાથી કરીએ. જે પ્રમાણે મેં કહ્યું કે જે વિવાદિત નિવેદનો હોય છે અને આ નિવેદનોને લઈને ક્યાંક પબ્લિસિટી સ્ટન્ટ હોય છે, ક્યાંક સત્યથી નજીક હોય છે, પણ જાહેરમાં કોઈ પણ એવું સત્ય ના બોલાય કે જેને લઈને વિવાદ સર્જાય. કેમ આવી ભાષાનો પ્રયોગ થતો હોય છે અને કેમ આવા નિવેદનો આવતા હોય છે ખાસ કરીને?
હું સખત વખોડી કાઢું છું કોઈ પણ સમાજ માટે આવું કોઈ નિવેદન આપવું. એમાં ખાસ કરીને પાટીદાર સમાજની વાત કરીને જે પ્રમાણે આવું કોઈ સસ્તી લોકપ્રિયતા અથવા તો પોતાના ફોલોઅર્સ વધારવા માટે અથવા તો કેવા લોકો આવું રીતે કોઈ વિવાદિત નિવેદન આપવું અને જેના કારણે હું કેવી રીતે ચર્ચામાં રહી શકું અને લોકો કેવી રીતે મારી સાથે લાઈક હેટ સ્પીચ, લોકોને પબ્લિસિટી સ્ટન્ટ તરીકે આવી રીતે સ્પીચ આપવાનો એક અત્યારે લોકોનો દેખાવ થઈ ગયો છે કે સડનલી લોકો આવો કોઈ એક સ્ટેટમેન્ટ પાસ કરી દે, લોકોના બધાના વિચારો ને બધા લોકોનું ફોકસ એમની ઉપર જતું રહે અને એ એમની ચર્ચા થવા લાગે, એના કારણે એની આવી સસ્તી લોકપ્રિયતા માટેનું આવું જે પણ આ સ્ટેટમેન્ટ છે એને વખોડી કાઢે છે. પાટીદાર સમાજની છોકરીઓ ક્યારે પણ એવી નથી અને મારા કોઈ પણ સમાજની દીકરીઓ ક્યારે પણ એવી નથી કે આવી રીતે ઘરમાંથી પૈસા ચોરી લઈને કોઈ પણ સ્ત્રી થઈને બીજી સ્ત્રી માટે આવું કોઈ નિવેદન આપવું અને એ પણ જાહેરમાં નિવેદન આપવું અને કોઈ સ્ત્રીને નિમ્ન કક્ષાનો દેખાડો એ બિલકુલ અયોગ્ય છે. આવી ટિપ્પણીઓથી બચવું જોઈએ. શું બોલીએ છે એ વિશે વાત કરવી જોઈએ. કાંઈ કોઈ એક વ્યક્તિના લીધે કોઈ પણ એક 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 કોઈ ઇન્સિડન્ટ અખડતો હોય એના માટે તમે તમામે તમામ સમાજની કોઈ પણ સમાજની દીકરીઓ માટે એની આવી વાત કરવી એ બિલકુલ અયોગ્ય છે. અને પાટીદાર સમાજ જે માંગ કરી રહ્યો છે એમની સાથે હું છું. ખરેખર જાહેરમાં માફી માંગવી જોઈએ. ક્યારે પણ કોઈ પણ સમાજની દીકરી માટે આવું જે વર્તન અથવા તો આવા જે બફાટો કરવાની જે ટેવ પડી છે, ઘણા નેતાઓ પણ હોય છે પોતાના મન માંગ્યા મુજબ બફાટો કરે છે, આ બિલકુલ અયોગ્ય છે.
બિલકુલ સોનલબેન, પણ જે પ્રમાણે કાજલ હિન્દુસ્તાનીએ વિવાદિત નિવેદન આપ્યું છે, પહેલી વાર આપ્યું છે એવું નથી. જે ભાષાને જે શબ્દોનો પ્રયોગ કર્યો છે, કદાચ જાહેરમાં પણ આપણે ચર્ચા ન કરીએ કે પોતાના બોયફ્રેન્ડ એકબીજાને પાસ ઓન કરે છે, ચેન્જ કરે છે, સ્વેપ કરે છે અને આ રીતે પાટીદાર દીકરીઓ વિધર્મીઓ સાથે સંબંધ બાંધે છે. શું મતલબ આવા નિવેદનો કરીને? અને ન માત્ર આ વ્યક્તિ, મેં ઉર્વશી સોલંકીની પણ વાત કરી કે તરણેતરનો નહીં, આ તો પરણેતરનો મેળો છે. શું સાબિત કરવા માંગે છે આ લોકો?
આમાં એવું છે, હું એવું માનીશ કે આ લોકોના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર કેટલા ફોલોઅર્સ છે, એ લોકોને રોજ નવું કંઈ પીરસવા માટેનો એક આ ટ્રેન્ડ થઈ ગયો છે. અને આ લોકો ખાસ ને ખાસ જે પણ કંઈ પણ ટિપ્પણી કરતા હોય છે, અગર એમને જે પ્રમાણેની સરનેમ કે જે પ્રમાણેની વાતો કરે છે કે અમે આ કરીએ છીએ અને સોશિયલ વર્ક કરીએ છીએ, તો સોશિયલ રિસ્પોન્સિબિલિટી સાથે વાત કરવી. આજે કોઈ પણ સમાજની દીકરીઓને ટાર્ગેટ કરો એટલે તમને ખબર જ છે બિંગ એ એજ્યુકેટેડ પર્સન કે સમાજ તમને એક વાત કહેશે, એ સમાજ તમારા વિશે બોલશે, દસ જગ્યા ઉપર બોલશે તો એમના ત્યાં એમનો ફ્લો વધશે, લોકોનો ત્યાં આગળ એમનો એસઈઓ વગર એસઈઓ એસઈઓ થઈ જશે, એમનું પોતાનું જે ઇન્સ્ટાગ્રામ છે કે સોશિયલ મીડિયા છે એ બહુ સરસથી ચાલવા મળશે, એમના ફોલોઅર વધી જશે. એટલે આ એક આખી ટેકનિક છે. અને લોકોને હું તમારા માધ્યમથી કહેવા પણ માંગીશ કે મહેરબાની કરીને જ્યારે કોઈ પણ આવું નિવેદન આપે છે એને મહત્વ ન આપવું, અણદેખ્યું કરવું, ઉપરથી ડિલીટ કરવું, બ્લોક કરવું, કે જેથી વાતની આટલે સુધી વાત પહોંચે નહીં. આ એક સસ્તી લોકપ્રિયતા માટેનો એક માધ્યમ સોશિયલ મીડિયા થઈ ગયું છે અને આવનારા સમયની અંદર આવી પણ એક લો લાવવો પડશે કે જે રીતે પાટીદાર સમાજ જો ધારે તો આમની વિરુદ્ધમાં અગેન્સ્ટમાં એક ફરિયાદ નોંધાવી શકે. કદાચ કદાચ કોઈને ટિકિટ જોઈતી હોય, કોઈક એવું ઈચ્છતું હોય કે હું અત્યારે વધારે કેપેબલ છું, હું દેશ સુધારું છું, મારું બેકગ્રાઉન્ડ પણ છે, હું પોતે પણ વિશ્વ હિન્દુ પરિષદથી બિલોંગ કરું છું બધી રીતે, પરંતુ એનો મતલબ એવો નથી કે ગમે ત્યારે ગમે તે સમાજની દીકરીઓને કોઈ તરત જ ટાર્ગેટ કરી દેવી.
હમ
આમાં ક્યાંક ને ક્યાંક કશું મેળવવા માટે, સસ્તી લોકપ્રિયતા માટે આવા જે સ્ટેટમેન્ટો આપે છે, કડકના કડક કાર્યવાહી કરવી જોઈએ. અને પાટીદાર સમાજને હું તમારા માધ્યમ થકી, હું પોતે પોતાને પાર્ટ ઓફ પાટીદાર સમાજ જ માનું છું, એ લોકો એક્શન લે અને ફરિયાદ નોંધાવી જોઈએ. કાંઈ પણ કોઈ પણ દીકરી, પાટીદાર સમાજનું એક નાક છે ને એક લેવલ છે, એમની દીકરીઓ એટલી સૌથી સારી વહુ તરીકે, મારા આટલા લોયર તરીકેના એક્સપિરિયન્સમાં સૌથી સારી પુત્રવધુ તરીકે જો કોઈ હોય તો એનો એનો એવોર્ડ હું પટેલની દીકરીઓને આપું છું. એટલે આ જે કરીને વર્તન જે કરવામાં આવ્યું છે બિલકુલ અયોગ્ય છે. આવી રીતે કોઈની લાગણી દુભાવી નહીં જોઈએ. અને જે તરણેતરનો મેળો, પરણેતરનો મેળો પણ તમે તમારા મનમાં રાખો ને, બીજાને સોશિયલ મીડિયા પર બેસીને લોકોને કેમ કેવું છે તમારે તમારા જે જે બીજી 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 સસ્તી લોકપ્રિયતા માટે આ બધા કામ કેમ કરવા છે?
હમ બરોબર.
કેમ સ્ટેટમેન્ટ ક્યાંક ને ક્યાંક પોલિટિકલ પાર્ટીઓનું પોતાની તરફ ઝુકાવ કરવા માટે, અમને તમે હાઇલાઇટ કરો, અમને કઈ ટિકિટ મળી જાય, અત્યારે જે પ્રમાણેનું વાત ચાલી રહી છે, એટલે આ બધી જે વાતો છે આ બધા આને આને બહુ તવજ્જુ ન આપવું જોઈએ અને પાટીદાર સમાજે આકરામાં આકરા પગલા લેવા જોઈએ. કોઈ પણ વ્યક્તિને આવો કોઈ મોકો ન મળવો જોઈએ કે કોઈ પણ દીકરી વિશેની ટિપ્પણી, કોઈ પણ સમાજ વિશેની ટિપ્પણી. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, બધા જ લોકો સાથે મળીને રહેશે, ક્યારે પણ આવી આવી ટિપ્પણી કરવી નહીં જોઈએ. હું મારું સ્પષ્ટપણે દિનેશભાઈ માનું છું.
બિલકુલ બિલકુલ. હર્ષ, આપનું શું માનવું છે કે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીમાં જે સોનલબેને વાત કરી હેટ સ્પીચ, અને ઇલેક્શન કમિશનરે પણ કહ્યું કે હેટ સ્પીચ ચલાવી નહીં લેવાય, આમ છતાં પણ ઘણી બાબતોમાં આપણને જોવા મળે છે કે નેતાઓ બેફામ નિવેદનો કરતા હોય છે અને એકબીજાને કેટલી હદે નીચા પાડવાની કોશિશ કરતા હોય છે જાહેર જીવનમાં. શું લાગે છે કે આમાં કોઈ બદલાવ તમે જોઈ રહ્યા છો કે હજુ પણ રાજનીતિમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ, આ ચૂંટણી આવી છે લોકસભાની, તો જોવા મળશે?
મને લાગે છે કે ખાસ રાજનીતિમાં તો એક બદલાવ આવ્યો છે. જે પ્રમાણે હું પહેલા જોતો કે એક હેટરેડની સ્પીચ હોતી, એક લેવલ બહારની હોતી, બિલો the belt જતી રહેતી, એ હવે કદાચ મને ઓછી જોવા મળી રહી છે. બટ જેમ સોનલ જોશીજીએ વાત કરી કે આ ચીપ પ્રોપોગેન્ડા લઈને આવી જાય છે અને જે લોકોને એની પોતાના સમાજની નોલેજ નથી એ બીજાના સમાજમાં આવીને ટિપ્પણી કરે છે, મને લાગે છે કે આવા લોકોને આપણે પહેલા તો એ લોકોએ આભારી હોવું જોઈએ કે ભારતમાં રહે છે અને એને કોઈ માર્યા પીટ્યા નથી. બાકી ચાઇના, પાકિસ્તાન જેવા દેશમાં હોત તો એ લોકોને ક્યાંય નાખ્યા હોત. હું હમણાં જ જોતો હતો કે પાકિસ્તાનમાં એક સ્ત્રીએ કદાચ કંઈક કપડાં પહેર્યા હતા ને એમાં કંઈક અક્ષર હતો જે ઇસ્લામમાં અલાઉડ નથી, તો એ સ્ત્રીને જે પ્રમાણે ત્યાં મારી હતી, મને નથી લાગતું કે આ આપણે આ કરી રહ્યા છીએ.
હમ
તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આપણે એક સિટીઝન તરીકે આપણામાં એટલી બેઝિક નોલેજ હોવી જોઈએ અને એક સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી હોવી જોઈએ કે આપણે ક્યાં શું બોલી રહ્યા છીએ. જ્યારે વાત આવે છે આવા એક્ટર એક્ટર એક્ટ્રેસીસ કે જે લોકો, એ લોકો તો ચલો કામ છે હવે જે આવીને બોલવું, પણ જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે મને એવું લાગે છે કે આ લોકો બધા ફૂદી ફૂદીને બહાર આવી જાય છે, મારે આ બોલવું ના જોઈએ, કેમ કે એ લોકો ત્યાં સુધી ક્યાં હોય છે?
હમ
એ લોકો ત્યાં સુધી સમાજ નથી યાદ આવતો, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે તમને સમાજ યાદ આવે છે.
હમ
પછી આ ધ્રુવ રાઠી જેવા ક્રિએટર્સ ને જે લોકોને પ્રોપર પ્રોપોગેન્ડાથી ક્યાંકથી ને ક્યાંકથી પ્રોપોગેન્ડા જ ચલાવે છે કે એ લોકોને સમાજમાં એક એકતાનો જે એકતા ના રહેવી જોઈએ, કંઈ બી કરીને કંઈક એમને હાઇલાઇટ જોઈએ છે, એમને લોકોને કંઈક કરીને કંઈક એવું ઇનિશિયેટિવ ચાલુ કર્યું કે જેનાથી કંઈક નવા ઝઘડા થાય કે કંઈક કોન્ટ્રોવર્સી ઊભી થાય ઇન શોર્ટ. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક જેમ સોનલ જોશીજીએ કીધું કે આ લોકો બધા ચીપ પ્રોપોગેન્ડા લઈને આવી જાય છે, આવા લોકોને ભાવ ના આપો ને એ જ સૌથી સારું છે.
બિલકુલ, પણ સવાલ ત્યાં છે હર્ષ કે પર્ટિક્યુલર સમાજને તમે ટાર્ગેટ કરો છો, પર્ટિક્યુલર સમાજની દીકરીને ટાર્ગેટ કરીને તમે આ રીતે ફેમસ થવાના કે પબ્લિસિટી સ્ટન્ટ જે કહીએ એ કરવાની કોશિશ કરો છો, તો પછી એક દાખલો એવો બેસવો જોઈએ કે ભવિષ્યમાં કોઈ આવી રીતે જાહેરમાં આવા નિવેદનો ન કરે, એવો પણ એક દાખલો બેસવો જોઈએ.
સો સો ટકા હું માનું છું. હું કહું છું કે આ શું કામ પટેલ ઉપર જ શું કામ કરે છે કે હિન્દુ ઉપર જ શું કામ કરે છે? હું તો કહું છું કેમ કે આપને ખબર છે કે કોઈ કઈ પગલા નથી ભરવાનું. હું કહું એકવાર કોઈ બીજા ઉપર ટ્રાય કરો, મારે નથી કેવું, બીજા ઉપર ટ્રાય કરો, બીજા દિવસે તમે ક્યાં તમારા ઉપર શું શું જાહેરાત થઈ ગઈ હશે, શું થયું હશે, ન્યૂઝ મીડિયા બધે આવી ગયું હશે. હું કહું છું એકવાર બોલીને દેખાડો, જો તમારામાં તાકાત હોય. જે લોકો પટેલ ઉપર બોલ્યા છે એ લોકો એકવાર તાકાત હોય તો હિન્દુ સિવાય કોઈ ઉપર બોલીને દેખાડો, તો હું એમને કહું. કેમ કે આ લોકોને શું છે, પ્રોપોગેન્ડા ચલાવો છે, એક એ ન્યૂઝમાં હાઇલાઇટ જોઈએ છે, હાઇલાઇટ મળી ગઈ પછી એ લોકોને ગાયબ જ થવું છે. એટલે એવી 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 જગ્યા પકડશે કે જ્યાં એ લોકોને કઈ અસર નથી થવાની. હવે હું કહું છું કે જયારે તમે કીધું કે એક હોવું જોઈએ, અને સોનલ જોશીજીએ કીધું કે આ કાયદા હોવા જોઈએ કે જેમાં કોઈ કોઈ કડક કાયદા હોવા જોઈએ કે જેના કારણે, જેમ કે પાકિસ્તાનની વાત કરી કે એ લોકોએ આખી ઇસ્લામનું બોર્ડ બેસાડ્યું અને એ સ્ત્રી ઉપર કાર્યવાહી કરી. આપણે બી અહીંયા એવું હોવું જોઈએ કે આપણે હિન્દુને ચલો એવી રીતે ભાગલા તો ના પાડીએ, બટ ગવર્મેન્ટની સાઈડથી કે ક્યાંયથી બી એક એવો કડક પગલું ભરવું જોઈએ કે જેનાથી આવા આવા કોઈ આગળ બોલવાની હિંમત જ ના રાખે.
બિલકુલ સોનલજી, રાજનીતિમાં પણ મોટા ભાગે આવું જોવા મળે છે કે રાજનીતિનું જે સ્તર છે એ ક્યાંક નીચે જઈ રહ્યું છે, ક્યાંક જે દિગ્ગજ નેતાઓ છે અથવા વરિષ્ઠ નેતાઓ છે એના વિશે પણ બોલાતું હોય છે અને એટલી હદે બોલાતું હોય છે કે જાહેરમાં આ જે કહીએ કે જાહેર જીવન સાથે જોડાયેલી વ્યક્તિ, મનોજ પનારા મારી સાથે છે. મનોજભાઈ, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં.
Thank you.
જી મનોજભાઈ, પહેલા આપને હું પૂછી લઉં કે જે પાટીદારની દીકરીઓને વિધર્મીઓ સાથે જે સંબંધ બનાવે છે અને બહુ જ વિવાદિત નિવેદનો કદાચ નિવેદન કદાચ કાજલ હિન્દુસ્તાનીએ આપ્યું છે, જે શબ્દો કદાચ હું અહીંથી ન બોલી શકું એવો વિડીયો જે વાયરલ થયો છે, આ વિડીયોને લઈને પાટીદાર સમાજ શું વિચારે છે? આ પબ્લિસિટી સ્ટન્ટ છે, કોઈ આમાં શું કારણ હોઈ શકે કે જેને લઈને આ જાહેર મંચ પર બોલવું પડ્યું એમ?
પહેલા તો મને એ નથી સમજાતું કે આ બેનને પાટીદાર સમાજ સાથે શું વાંધો છે, આ બેનને પાટીદારની દીકરી સાથે શું પ્રોબ્લેમ છે અને મોરબી સાથે શું પ્રોબ્લેમ છે.
હમ
આવી કોઈ જ પ્રકારની ઘટના મોરબીમાં બનેલ નથી. પોતાના પબ્લિસિટી સ્ટન્ટ અને પોતાની ટીઆરપી માટે આ પ્રકારનું નિવેદન કરી અને આખા સમાજને આ બેને નીચું જોવા જેવી પરિસ્થિતિમાં મૂકી દીધો છે.
અને માની લો કે આપણે જાહેર જીવનના માણસ છીએ, કોઈ આવો પ્રશ્ન આવે તો આને સ્ટેજ ઉપરથી કહેવાનો હોય કે આની વ્યવસ્થા કરી આગેવાનોને, પરિવારને અને લાગતા વળગતા વાત કરીને વિષયને પૂરો કરવાનો હોય કે આની પબ્લિસિટી સ્ટન્ટ કરવાનો, એ તમે મને કહો પેલા.
બિલકુલ પબ્લિસિટી સ્ટન્ટ કરાય નહીં.
એટલે આ બે
જાહેરમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજ વિશે મનોજભાઈ ના બોલાય.
એટલે આ પાટીદાર સમાજની સાથે આ બેને એટલું બધું ખરાબ કૃત્ય કર્યું છે કે અમારે અમારી દીકરીના વેવિશાળ કરવા હોય મોરબીના લોકોએ, અને બહારથી રાજકોટ, અમદાવાદ, બોમ્બે અથવા તો બરોડાથી કોઈ પણ દીકરી કે દીકરાની સામેવાળી વ્યક્તિ માગું લઈને આવે તો આ બેનની વાત સાંભળીને અમારે કેટલો પ્રોબ્લેમ ઉભો થશે એ તમને આવતા દિવસોમાં ખબર છે.
હમ
આ બેનને પહેલા તો આ બેને કેવી વાત રમત રમતમાં કયો કે પોતાની પબ્લિસિટી સ્ટન્ટ માટે કયો કે ટીઆરપી માટે કયો, આ બેને એવડી મોટી વાત અમારા સમાજ ઉપર કલંક લગાડી દીધું છે કે મોરબીની દીકરીઓ આટલી બધી ખરાબ છે, ઘરમાં ચોરી કરે છે, આવા પ્રકારના બોયફ્રેન્ડ રાખે છે, આવું પ્રકારનું આમ કરે છે, અને આવતા દિવસોમાં અમારે આ કેટલું ભોગવવું પડશે. અને ખરેખર સો ટકા હું એમ કહું છું કે આ વાત ખોટી છે. આવી કોઈ કોલેજ નથી, આવી કોઈ ઘટના નથી, આવી કોઈ દીકરીઓ નથી, માત્ર ને માત્ર પોતાની વાહવાહી માટે આ નિવેદનો આપી રહ્યા છે બેન, અને અમારા સમાજને બદનામ કરી રહ્યા છે. ને અમારે વડીલોએ, આગેવાનોએ એકદમ નીચું જોવું પડે એવું કૃત્ય આ બેને કર્યું છે.
પણ પાટીદાર સમાજ બેસી નહીં રહે ને મનોજભાઈ, નીચું જોવું પડે એવું કૃત્ય, બહેનોને, આપણી બહેન દીકરીઓને બદનામ કરે એવું નિવેદન.
આજે આજે મોરબીમાં એફઆઈઆર થઈ છે, આવતા દિવસોમાં રાજકોટ, અમદાવાદ, બરોડા અને ગુજરાતમાં જ્યાં જ્યાં પાટીદાર સમાજ રહે છે ત્યાં આ એફઆઈઆર થવાની છે. મોરબીની દીકરીઓને બદનામ કરી છે એટલે પહેલી એફઆઈઆર અમે મોરબીથી ચાલુ કરી છે. સમગ્ર ગુજરાતની અંદર આ બેન વિરુદ્ધ એફઆઈઆર થશે અને પાટીદાર સમાજને અમે વિનંતી પણ કરી છે, અમારી બધી સંસ્થાઓને વિનંતી કરી છે કે આજ પછી આ બેનનો કોઈ પણ કાર્યક્રમ જાહેર સ્ટેજ ઉપરથી થવો ન જોઈએ, આમને વક્તા તરીકે બોલાવવાના નહીં. આપણા જ સ્ટેજ ઉપર આપણા જ સમાજની એકદમ જેને કહેવાય જે ઘટના નથી બની એવી ઘટનાને વાત કરીને સમાજની દીકરીઓને બદનામ કરતા બેનને ગુજરાતના પાટીદાર સમાજના કોઈક પણ કાર્યક્રમમાં આમંત્રિત ના કરવા જોઈએ એવો ઠરાવ પણ આવતા દિવસોમાં સંસ્થા પાસેથી અમે કરાવવાના છીએ. સાથે સાથે હાઈકોર્ટમાં જઈને આ બેન કોઈ પણ માઇક સ્ટેજ ઉપર જઈને માઇકમાં ના બોલે એવો પ્રતિબંધ પણ પોસિબલ હશે તો હાઈકોર્ટમાંથી પણ અમે લાવવાના છે, કોર્ટમાં પણ આ બેન સામે જવાના છીએ.
મનોજભાઈ, આ વિડીયો ક્યારનો છે? એક ચર્ચા એ થાય છે કે આ વિડીયો એક વર્ષ જૂનો છે કે શું છે આ વિડીયોની હકીકતને લઈને?
જુઓ, વિડીયોની હકીકત કેટલો જૂનો છે, ક્યારનો છે એ મારી પાસે બહુ માહિતી એ દિવસે નહોતી, પણ પાંચ દિવસ પહેલા હું જયારે મારા મોબાઈલમાં યુટ્યુબમાં બધું જોઈ રહ્યો હતો ત્યારે આ અચાનક જ આવો વિડીયો આવ્યો અને મેં એમના મોરબીના લાગતા વળગતા જે મિત્રો છે એમની સાથે કનેક્ટેડ છે, એમને મેં કીધું કે આ બેનને કયો માફી માંગે, આ વિડીયો બધી જગ્યાએથી ડિલીટ કરે અને આવા પ્રકારની મોરબીમાં કોઈ ઘટના બની નથી અને બની હોય તો મને ખાનગીમાં કહો તો આપણે એ પરિવારને વાત કરીએ, એની વ્યવસ્થા બીજી રીતે કરીએ. સામાજિક રીતે આ બહુ ખરાબ વાત કહેવાય આવું બન્યું હોય તો, અને ના બન્યું હોય તો બેન માફી માંગી લે અથવા તો બેન આ બધા પ્લેટફોર્મ ઉપરથી ડિલીટ કરે. પણ પાંચ દિવસ સુધી આ બેન તો છે ને અભિમાની બેન છે, આઈ એમ સમથિંગ વાળા બેન છે, અને આ બેનને ખબર નહીં કે કેવા પ્રકારનો શેનું ગરુર અને કેનું અભિમાન છે, એટલે એ તો એ કઈ કરે નહીં, એ તો સ્વાભાવિક વાત હતી. એટલે જ અમારે આજે અલ્ટિમેટમ કયો કે સમય પ્રમાણે અમે એમના ઉપર એફઆઈઆર કરી છે. પરંતુ હું Gtpl ના માધ્યમથી એટલું તો ચોક્કસ કહીશ કે બેન, તમે કોઈ પણ સમાજની દીકરીને આવી રીતે બદનામ ના કરી શકો. આજે તમે અમારી દીકરીને બદનામ કરી, કાલે તમે બીજા સમાજની દીકરીઓ ઉપર પણ આવું બોલી જાઓ, માટે તમે પાછા વળો અને તમે સત્યથી વેગળી વાતો કરો છો અને આ પ્રકારના નિવેદનો આપી અને અમારે ખૂબ નુકસાન સામાજિક રીતે આ બેને અમને કર્યું છે, આની ભરપાઈ ન થઈ શકે. અને અમારા વડીલો અને અમારી સંસ્થાના આગેવાનો કહેશે તો અમે આ બેન ઉપર માનહાનિનો દાવો પણ કરવાના છીએ.
હમ ચલો, બિલકુલ સોનલબેન, આ તો થઈ પાટીદાર સમાજ ઉપર બેન દીકરીઓ પર વિવાદિત નિવેદનની વાત. પર જે પ્રમાણે ચૂંટણી આવી છે અને નેતાઓ દ્વારા પણ વિવાદિત નિવેદનો થાય છે, ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવામાં આવે છે, મહિલાઓ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવે છે ચૂંટણીમાં પણ, આને લઈને કોઈ કાયદો છે? કારણ કે મેં કહ્યું તેમ ઇલેક્શન કમિશનરે કહ્યું છે કે હેટ સ્પીચ ચલાવી લેવામાં નહીં આવે, પણ એ તો દર વખતે હોય છે અને આ ચાલતું આવ્યું છે. કોઈ કાયદો અથવા રોકવા માટેના કોઈ પ્રયાસ?
આમાં એવું છે દિનેશભાઈ કે છે તો ખરો જ કાયદો છે અને કાયદો બનાવવામાં આવ્યો છે. હેટ સ્પીચનો બહુ વાઇડ એની એક અર્થઘટન કરવામાં આવે છે. જેવી રીતે અત્યારે પાટીદાર સમાજ જેવી રીતે હતપર્ત થયો છે, ઇવન આપણે પોતે પોતે બધા લોકો બધા કેટલા દુખી થયા છે. એટલે આ જે રીતે હેટ સ્પીચ થઈ કે એમને આપણને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, આની અંદર એક્શન્સ લેવાવા જોઈએ. અને જે ભાઈએ જે વાત કરી મનોજભાઈ, એ વસ્તુ ખૂબ સાચી છે. અને અગેન હું કહીશ મનોજભાઈ, નીચું જોવાનો વારો નથી આવ્યો. દિનેશભાઈ તમે પણ કહેજો, પાટીદાર સમાજ એ ગુજરાતનું નાક છે એવું નથી, આખા દુનિયાનું નાક છે.
હમ
યુએસએ માં એટલા બધા પાટીદાર છે અને પાટીદારની દીકરીઓ જેવી સમજુ સારી દીકરીઓ અને પુત્ર વધુ કદાચ તમને ક્યાંય આખા દુનિયામાં જોવા નહીં મળે. અને એનો તો હું પોતે બીઇંગ અ લોયર હું એનો એની સાક્ષી છું કે જયારે પટેલની દીકરીના જે સંસ્કાર હોય ને એ ક્યારે કોઈના નથી હોતા.
હમ
એટલી સારી દીકરીઓ હોય છે સહનશીલતાની દ્રષ્ટિએ, અન્ડરસ્ટેન્ડિંગના દ્રષ્ટિએ. અને બીજી વાત એ પણ કહીશ કે તમે એમ કહો છો ને કે અમારે નીચું જોવાનું આવ્યું, ના, અને કદાચ કોઈ દીકરીએ આવું કર્યું છે તો એનો મતલબ એવો નથી કે આખો સમાજ એવો છે.
આ બેને મારી સાથે એક ડિબેટમાં બી મારે આવી જ હીટેડ આર્ગ્યુમેન્ટ થઈ હતી એમની સાથે, એમનો ઈગો અને એમનું બિહેવિયર. એ વખતે પણ ઓફ the camera મારે માથાકૂટ થઈ હતી કે તમે જાહેરમાં બોલતા વિચાર કરો, તમે બધાને એક દંડે ના હાંકી શકો. કોઈ વ્યક્તિ કોઈ પણ ઇન્સિડન્સ અકર કરે છે એટલે એનો મતલબ એવો નથી કે આખો સમાજ આવી ગયો છે. અત્યારે હું કોઈ સમાજમાંથી આવું છું, અગર મારી કોઈ દીકરીએ આવું કર્યું એનો મતલબ એવો નહીં કે મારો આખો સમાજ ખરાબ થઈ ગયો.
હમ
કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવો એ બિલકુલ અયોગ્ય છે. અને હેટ સ્પીચની વાત કરીએ, કેવી રીતે પોતાનું અટેન્શન બધા લોકોનું મારી તરફ ખેંચવું. અત્યારે એક ટ્રેન્ડ ચાલ્યો છે કે ભાઈ બધા જેલમાં જઈ આવ્યા ને બધા નેતા થઈ ગયા, તો હું પણ જેલમાં જઈ આવું, હું પણ જતી રહું.
હમ
આ જે વસ્તુનો જે ટ્રેન્ડ છે, ઇલેક્શન્સ આવે, પોતાનું નામ કેવી રીતે લાવવું, જ્યાં જે લોકોને પબ્લિકમાં જવાનો અનુભવ નથી, સૌથી વધારે સમાજો સુધી પહોંચ્યા નથી, તમે સોશિયલ વર્ક કરતા નથી અને ગમે તે વ્યક્તિ વિશે ટિપ્પણી કરવી બિલકુલ અયોગ્ય છે. અત્યારના પ્રમાણે જે આચારસંહિતા લાગી ગઈ છે, એફઆઈઆર નોંધાઈ શકશે. જે મનોજભાઈ કહી રહ્યા, મનોજભાઈ કઈ હેલ્પની જરૂર પડે તમે મને પણ કહી શકો છો. આ એક્શન્સ લેવાવા જોઈએ અને દરેક લોકોએ, કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ ધર્મ વિશે પણ ટિપ્પણી નહીં કરવી જોઈએ.
હમ
બાળકો છે, બાળકીઓ છે, એમના હોર્મોનલ ઇમ્બેલેન્સ, એમના વખતે કોઈ ભૂલ થાય છે, એનો મતલબ એવો નથી કે દીકરી ખરાબ છે કે એનો સમાજ ખરાબ છે. આ ધ્યાનમાં રાખવું જોઈએ દિનેશભાઈ.
હમ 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 ઓકે ઓકે બસ જે વાત છે ને કે સોનલબેને કહ્યું કે લોકપ્રિયતા, સસ્તી લોકપ્રિયતા મેળવવાનું માધ્યમ. બીજું, અત્યારે જે સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ ચાલ્યો છે, પછી એ નેતા હોય, સામાજિક કાર્યકર હોય કે કોઈ પણ હોય, પણ ફોલોઅર્સ વધારવાનો ટ્રેન્ડ ને એમાં કોઈ સમાજને ટાર્ગેટ કરવો, કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવું અને એવી સ્પીચ આપી અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો, આ એક ટ્રેન્ડ બની ગયો છે.
સો ટકા હું માનીશ, કેમ કે અત્યારે યુવાનોમાં છે ને એક ટ્રેન્ડ આવે છે, રોસ્ટિંગ કે છે એ લોકો, કે એકાબીજાને રોસ્ટ કરે.
હમ
મને નથી લાગતું કે આપણું આપણી વસ્તુ છે કઈ, કારણ કે આપણે ચલો મસ્તી મજાક બે પાંચ મિનિટ માટે કરી લઈએ, પણ જયારે વાત આવે છે કોઈ સમાજ વિશે, કોઈ ધર્મ વિશે, તો આમાં રોસ્ટિંગ ને મજાક મસ્તીની વાત નથી હોતી. એ વાત આવે છે પૂરા પૂરા સમાજ ઉપર ને પૂરા ધર્મ ઉપર. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આવા લોકો એક તો યુવાનોને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે કે એની આવી ચીપ પ્રોપોગેન્ડા ને ચીપ પબ્લિસિટી જોઈ અને કોક યુવાનો એને પબ્લિસિટી જે મળી રહી છે એ જોઈને એ બી એવા રસ્તે ચડે છે કે કોઈકના વિશે ખરાબ ટિપ્પણી કે ખરાબ હેટરેડ સ્પીચ આપે છે. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક એ ખાલી ને ખાલી સમાજ વિશે નહીં, પણ આવતા ભવિષ્યમાં પણ યુવાનોને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે. કારણ કે જ્યારે બી આપણે જોઈએ કે આવા લોકો, પછી મારે બે ત્રણ નામ નથી લેવા, હું મેં રિસેન્ટલી હમણાં યુટ્યુબમાં બી જોયું હતું અને ઇન્સ્ટાગ્રામમાં બી જોયું હતું કે બહુ બધા એવા ક્રિએટર્સ આવી રહ્યા છે જે લોકો રોસ્ટના નામ ઉપર કોઈને બી કઈ બી ગાળો આપી દે છે, કોઈ બી ખરાબ વિશે બોલી રહે છે. તો મને લાગે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ ખોટી થઈ રહી છે. અને ખાલી ને ખાલી આપણે વાત કરીએ ઇલેક્શનમાં નહીં, બટ આ ટ્રેન્ડ જે રોસ્ટિંગનો ટ્રેન્ડ છે વધી રહ્યો છે અને ખાલી ને ખાલી આ ગુજરાત કે મોરબી કે કોઈ બી એ જિલ્લાઓમાં નહીં, પણ સમગ્ર ભારતમાં આવી રહ્યો છે. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ ખોટી વસ્તુ છે. અને બીજા બી આપણે Where is it it like બોલિવૂડનું હોય કે પછી એ કોઈ હોલીવુડ હોય કે બહારના ક્રિએટર્સ હોય, એ બધા લોકો આ રોસ્ટિંગને બહુ જ પ્રમોટ કરી રહ્યા છે. તો આ રોસ્ટિંગ એઝ અ ઓવરઓલ જે વસ્તુ છે એ જ ખોટી છે મને લાગે છે.
હમ બિલકુલ. મનોજભાઈ, કાજલ હિન્દુસ્તાનીની વાત કરીએ તો એક સ્ત્રી છે, એક મહિલા છે અને મહિલા છે, જો મહિલાઓ વિશે અથવા કોઈ સમાજને ટાર્ગેટ બનાવે, પણ જાહેર મંચ પર ઘણીવાર એ બોલતા હોય છે ત્યારે કે છે હું રાષ્ટ્રવાદી છું, હિન્દુત્વમાં માનું છું, અને હિન્દુત્વનો આંચળો ઓઢીને પણ એ આ ભાષા અથવા આ રીતે ભાષણ આપતા જ હોય છે. મનોજભાઈ, માની લો કે હવે હવે આની આનો આનો શું થઈ શકે અથવા કાયદાકીય રીતે તો જે થવાનું હશે થશે, પણ પાટીદાર સમાજ આનો કઈ રીતે એવો વિરોધ કરે કે ભવિષ્યમાં પણ ન માત્ર કાજલ પણ કોઈ પણ પ્રકારની હેટ સ્પીચ આપતા કોઈ વિચાર કરે?
જો પહેલી વાત તો એ છે કે આ બેન છે ને એ પબ્લિક અને માઇક જોઈને ગાંડા થઈ જાય છે. એમને પોતાને ભાન નથી રહેતું કે હું શું બોલી રહી છું, શું બોલું છું અને કેવી રીતે બોલું છું, એક વાત.
હમ
અને હું આમને માઇકાસુર કહીશ. ગુણવંત શાહ કહે છે ઘણી વાર કે માઇક જોઈને બેફામ બોલતા લોકો છે ને એ માઇકાસુર હોય છે. એટલે એક પ્રકારની રાક્ષસી પ્રવૃત્તિ જ કરતા હોય છે કે વિષય, શ્રોતા, બોલવાનું ભાન આ કઈ હોતું નથી અને આડેધડ મન ફાવે એવી વાતો કરે છે.
હમ
એક વાત. બીજી વાત, પાટીદાર સમાજ ખરેખર હતપ્રત થઈ ગયો છે આ બેનના આવા નિવેદનથી, અને મોરબીનો પાટીદાર સમાજ તો ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યો છે આ વિષયને લઈને. પણ આ બેન છે એના જેવા બીજા લોકો પણ, જો આજે અમે ન બોલ્યા હોત તો બીજા લોકો પણ કોઈના કોઈ સમાજ માટે, કોઈની કોઈની દીકરીઓ માટે કે કોઈના ધર્મ કે કોઈની જ્ઞાતિ વિરુદ્ધ બોલતા થઈ જાત. એટલે અમારી જાગૃત આગેવાન તરીકે પહેલી ફરજ હતી કે અમે કાયદાની એમની વિરુદ્ધ જીરો નંબરથી મોરબીથી ફરિયાદ કરી છે અને એ ફરિયાદ અમે સુરત મોકલી છે અને સુરત જે જગ્યાએ આ ઘટના બની છે ત્યાં લાગતા પોલીસ સ્ટેશનમાં ચોક્કસ આમની એફઆઈઆર થવાની છે.
હમ
અને આ સિવાય પણ મેં કીધું એમ અમે કાયદાકીય સંપૂર્ણ લડાઈ લડશું. હા, આ બેન સોનલબેને કીધું એમ આ બેન બહુ અક્કડ બેન છે. આમને છે ને સામાજિક, મને તો એમ લાગે છે કે સમજદારી જ નથી.
હમ
કોઈ પણ જગ્યાએ આપણાથી ભૂલમાં કોઈ વાત નીકળી જાય, એ શબ્દો નીકળેલા પાછા નથી આવતા, તો એની માફી માંગવી જોઈએ.
માફી માંગી લે છે મનોજભાઈ, માફી માંગી લે છે. વિપુલ ચૌધરી પણ બોલ્યા હતા, વિપુલ ચૌધરીએ માફી માંગી લીધી.
માફી માંગવાથી
વિપુલ ચૌધરી જી.
બસ, એટલે કોઈ પણ સમાજને દુઃખ થાય એવી કોઈ વાત આપણાથી થઈ જાય તો સોરી કહેવામાં ક્યાં બેન નાના થઈ જાય. પણ આ બેન છે ને એ મેન્ટલી ડિસ્ટર્બ છે. ઉલટાના બીજી કોઈ ચેનલ ઉપર મારી પર આક્ષેપ કરે છે ખોટા હાચા, એને ખબર નથી કે આ મનોજ પનારા હારે એનો પંગો પડેલો છે અને ખોટી વાત ક્યારે અમે સ્વીકારતા નથી. પરંતુ તમારા માધ્યમથી એટલું ચોક્કસ કહું છું કે હજી આ બેનના કોઈ સમજદાર લોકો એમની સાથે હોય અને એમનો કોઈની સાથે સંબંધ હોય તો એ ચોક્કસ પ્રકારે એક વિડીયો મૂકી દે કે મારાથી જે બોલી છે એ ભૂલ છે, હું આવતા દિવસોમાં કોઈ પણ સમાજની દીકરીને આવી રીતે બદનામ નહીં કરું અને આવા પ્રકારનું કોઈ મોરબીમાં ઘટના બનેલ નથી.
હમ
આવા જો વાક્યો કરી દે તો એક વિષય પૂરો થઈ જાય. અમે નથી ઈચ્છતા આવો કોઈ વિવાદ વધે, પરંતુ આ બેન છે ને એ કોઈ વાતમાં સમજવા તૈયાર નથી.
ચલો, બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. પણ મનોજભાઈ, જે પ્રમાણે સોનલબેને કહ્યું કે સસ્તી લોકપ્રિયતા માટેનું આ માધ્યમ છે, મંચ અને માઇક, આ બે વસ્તુ જયારે આવી જાય છે ત્યારે વ્યક્તિ શું બોલે છે એનું ભાન નથી.
યસ.
હેટ સ્પીચ આપવાનો એક ટ્રેન્ડ જે શરૂ થયો છે અને બહુ ખતરનાક ટ્રેન્ડ છે. જે સોનલબેને કહ્યું કે તમામનો ફોકસ એમની ઉપર રહે, એમની ચર્ચા થાય, આવી જયારે મંશા હોય છે ત્યારે આ પ્રકારના નિવેદનો આપતા હોય છે અને રોજ નવું પીરસવાનો સોનલબેને કહ્યું એક ટ્રેન્ડ થઈ ગયો છે અને એને ડિલીટ કરવું જોઈએ, લોક કરવું જોઈએ અને બહુ વાયરલ પણ ન કરવું જોઈએ. સાથે જે પ્રમાણે હર્ષે કહ્યું એ પ્રમાણે કે બિલો the belt આમ તો બહુ ઓછું જોવા મળે છે, પણ જ્યારે જોવા મળે છે ત્યારે એમ થાય છે કે ચોમાસામાં જેમ દેડકા બહાર આવતા હોય છે એમ જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે આવા નિવેદનો લઈને ઘણા લોકો સામાજિક મંચ પર આવતા હોય છે અને ખાસ તો હિન્દુઓની સામે બોલે છે, કોઈ સમાજ સામે બોલે છે, હિન્દુ સિવાયના કોઈ ધર્મ સામે આ લોકો બોલીને બતાવે તો એમને ખબર પડી જાય છે, પણ હિન્દુઓ સહનશીલતા વાળા છે એટલે કદાચ બોલે. મનોજભાઈએ કહ્યું પાટીદાર સમાજ સામે આ બેનને શું વાંધો છે, મોરબી સામે શું વાંધો છે, અને પબ્લિક અને માઇક જોઈને જે ગાંડા થાય છે એમને કહ્યું કે માઇકા સૂટ છે આ બેન, પણ સવાલ એ છે કે આખો સમાજ હતપ્રત થયો છે, કાયદાની મર્યાદામાં રહીને અમે આની સામે પગલા ભરીશું. ચર્ચાનું સમાપન કરીએ છીએ. મનોજ પનારા, સોનલ જોશી, હર્ષ સંઘાણી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા કે વિવાદિત નિવેદનોનો વિવાદ અને પબ્લિસિટી સ્ટન્ટ. ફરી મળીશું એક નવા દિવસ સાથે, નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.